સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે આજે શનિવારના પવિત્ર દિવસે દાદાને સુખડીનો અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. મંદિરના પરિસરના યજ્ઞશાળામાં મોટી સંખ્યામાં ભાવિકો ઉમટી પડ્યા હતા અને આહુતિ આપી દાદાના દર્શનનો લાભ લીધો હતો. હવે જોઈએ સાળંગપુર AAMTAK NEWS બ્યુરોમાંથી ચિંતન વાગડિયાનો એક વિસ્તૃત અહેવાલ. શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીના મંદિર ખાતે એમ્બ્રોઇડરી વર્ક અને ફૂલની ડિઝાઇનવાળા વાઘા એવં ઓર્કિડ સેવંતીના મિક્સ ફૂલનો શણગાર આજે કરવામાં આવ્યો હતો. સાથોસાથ સુખડીનો અન્નકૂટ પણ ભગવાનને અર્પણ કરવામાં આવ્યો હતો. સાળંગપુરના કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી મહારાજ અથાણાવાળાની પ્રેરણાથી આજરોજ શ્રી કષ્ટભંજન હનુમાનજી દાદાને વૃંદાવન તૈયાર થયેલા એમ્બ્રોઇડરી વર્ક અને ફૂલની ડિઝાઇનવાળા વાઘા એવં આર્કિડ સેવંતી મિક્સ ફૂલનો શણગાર કરવામાં આવ્યો હતો. સાથોસાથ સુખડીનો અન્નકૂટ પણ ભગવાનને અર્પણ કરવામાં આવ્યો હતો. સવારે 5:30 કલાકે મંગળા આરતી વડતાલ મંદિરના ચેરમેન ડૉક્ટર સંત વલ્લભદાસજી સ્વામી દ્વારા અને સવારે 7 કલાકે શણગાર આરતી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી અથાણાવાળા દ્વારા કરવામાં આવી હતી. મંદિરના પરિસરમાં યજ્ઞશાળામાં દાદાના દિવ્ય પૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ભાવિકોએ ભાગ લઈ આહુતિ અર્પણ કરી.